ગામડું માનસી દેસાઈ શાસ્ત્રી. ધૂળ ઢેફા ને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય, મંદિરમાં વાગતી ઝાલરું હોય, મીઠા પતાશા હોય, મળવા જેવા માણા હોય, ઓકરડાને ઓઢા હોય, બળદિયાના જોટા જોટા હોય, પડકારા હાકોટા હોય, માણસ મનના મોટા હોય, માથે દેશી નળિયા હોય, દીકરીઓના પિતાને માથે લીલી પાગ હોય, નાનકડી દીકરી લક્ષ્મીના પગે ઝાંઝરિયું હોય, વીંઘા એકના ફળિયા હોય, બધા હૈયા બળિયા હોય, કાયમ મોજે દરિયા હોય, રાત્રિએ સાહિત્યનો ડાયરો હોય, સામૈયા ફુલેકા હોય, તાલ એવા ઠેકા હોય, સાખી ભજન હાલરડાના રાગ હોય, મોભને ભલે ટેકા હોય, દિલના ડેકા ડેકા હોય, આંગણીએ તુલસીમાં હોય, એમની સામે ઘીનો દીવો હોય, ઉજવતો હોય પ્રકાશ, ગાય ગોબર ને ગારો હોય, આંગણ રંગોળીનો પ્રકાશ હોય, ધર્મના કાંટે ધારો હોય, સૌનો વ્યવહાર સારો હોય, ભાંભરડા ભણકારા હોય, માના પ્રભાતિયા હોય, ડકણું ને ડચકારા હોય, ખોખારા ખમકારા હોય, ગામડા શહેર કરતાં સારા હોય, ભાતવાળુમાં બાજરીના રોટલા હોય, ભૂખની પીડા હોય, મોહનથાળ પકવાન રૂપે હોય, ખૂણા વચ્ચે લાકડાના ખાટલા હોય, ડેલીની બહાર મોટા ઓટલા હોય, પાણિયારે એક નાનકડો પ્યાલો હોય અને એની સામે એક પ્રકાશવંતો દીવો હોય, ઘેર ઘેર લાંબા ચોટલા હોય, હાથોમાં શગુનનો લાલ અલતો હોય, ભેગા બેસી સૌ ભોજન ખાતા હોય, ડબલા લઈ ઘણાએ જાતા હોય, ખાલી સાદ પાડે કામ થાતા, વિદાય વેળાએ પીપળે આંસુના તાંતણાએ બંધન બંધાતા હોય, કુંડીમાં છોકરાઓ નાતા હોય, ભાગોળે ભાંભરતા ઢોર હોય, સવારે ઘંટીના દયણા હોય અને એની સાથે માની કાચની બંગડીનો અવાજ હોય, છીંડા બહાર ચોર હોય, આંબા ડાળે કોયલ મોર હોય, કોલાહલ ચારેકોર હોય. રસ્તા અને મકાનો ભલે કાચા હોય, પણ માણસો બધાય સાચા હોય. એક લગ્નમાં આખું ગામ હોય, મૂંગા જીવમાંય વાચા હોય. એક શેરીમાં કેટલાય ખાંચા હોય, ઘરમાં ચકલીના માળા હોય, નેવે કરોળિયાના ઝાળા હોય. પાંસઠે પૂરો તોય વાળ કાળા હોય, ઝાંપે નો કોઈ દી તાળા હોય. પાઘડવાયા પેલા સૌ ઉઠતા હોય, ચોરે ઘંટ નગારા વાગતા હોય. બળદ લઈ કૃષક ભાગતા હોય, દી આથમે તો નો થાકતા હોય. નદીઓના પાણી પીતા હોય, શત શત આયુ જીવતા હોય. છાશ ને રોટલો ખાતા હોય, તોય ગીત ખુશીના ગાતા હોય. ગામડામાં વિરલાને હિરલા હોય, ઓછામાં ઘણું જીવતા માનવી હોય. આ ગામડું કદાચ હવે લુપ્ત થઈ રહ્યું છે. તમે લોકો કયા ગામથી આવો છો, જણાવજો.